આ ઓરિજિનલ એક્સપોર્ટ ક્વોલિટી ગ્લાઇડર રાજકોટની બજારમાં સદગુરુ સીઝન સિવાય ક્યાંય નહીં મળે. અને આ ડબલ વડી છે ને, ડબલ વડી સિંદરી છે, સિંદરી દેખાય છે આ બધી. એને આનાથી હું કાઢીશ. આજે એમને મત છે માલા મારી.
વાલા સિંહ અને સિંહણો, પાછો એક Kunu City Lifeમાંથી કૃણાલ મહેતા તમારું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. તો આજે પાછો એક સરદાર બજારનો વિડીયો લઈને આવી ગયા છીએ. આપણે આવી ગયા છે સદગુરુ સીઝન સ્ટોરમાં, બરાબર? શું છે પહેલાં તમારું નામ? આપણે સ્ટોરનું નામ કહી દેજો પહેલાં.
સર, સદગુરુ સીઝન સ્ટોર.
હા, વિજય વ્યાસ છે આપણી હારે,
હું છું વિજય વ્યાસ. મારી સાથે છે અમારે શાસ્ત્રીજી શ્રી રાકેશભાઈ રાવલ.
રાકેશભાઈ છે આપણી હારે. કેમ છે દાદા?
બસ.
મહાદેવ મહાદેવ.
મહાદેવ મહાદેવ.
તો આજે આપણે પેલા વિડીયો સ્ટાર્ટ કરીને પછી પરિચય લઈ લઈએ. તો આપણી પાસે ક્યાંથી રેન્જ ચાલુ હશે દોરામાં?
1000 સ્ટાર્ટિંગ રેન્જ આવે છે, 1000 વારથી ચાલુ થાય છે, જે 200 રૂપિયાથી ફિરકો ચાલુ થાય છે.
1000 વર્ષથી ચાલુ થાય, 200 રૂપિયાથી.
તો 200થી 600 સુધી 1000 વારમાં
અને બરેલી સ્પેશિયલ છે અને સુરતી સ્પેશિયલ, આપણે બધા ફિરકા, બરાબર?
બધી આઈટમ મળી જાય છે સાહેબ. તમારે બરેલી મળી જાય, સુરતી મળી જશે, નડિયાદી, બધી આઈટમ, જયપુરી છે આપણી પાસે, પંજાબી છે, પછી સારી સારી ગ્લાઇન્ડરો આવે છે એ છે, શિવમનો બધો માલ છે, સ્કાય ફાઇટર છે, ઘણી વસ્તુ છે સાહેબ, સારી રેન્જ છે
તો બરેલી છે, જય ઓકે. તો આજે આપણે સ્ટાર્ટિંગ ક્યાંથી કરશું?
સાહેબ. હું તમને બતાવું છું, આપણા 1000 વારથી સ્ટાર્ટિંગ કરું છું.
1000 વાર બરેલીમાં પેલા બધા બતાવશે. બરેલી મિક્સમાં બેમાં છે આપણી પાસે. તો આ પેલો કયો દોરો છે?
આ છે સાહેબ 1000 વારમાં બરેલી આવશે.
1000 વારમાં બરેલી છે.
હાજી, આ સાહેબ આપણે 250થી ચાલુ થાય છે, 250 રૂપિયા.
શું ભાવ છે આનો? 250 ને 9 તારનો હશે ને?
9 તારનો દોરો આવશે, 250 રૂપિયા. અને આને અમે સીડી ગ્લાઇન્ડર કહીએ છીએ.
સીડી ગ્લાઇન્ડર. પછી બીજો છે ગ્લાઇન્ડર,
પછી આવશે સાહેબ બીજો આવશે આ ગ્લાઇન્ડર, આ 1000 વાર આવશે.
બરાબર? 1000 વાર.
આ જે પેલું બતાવ્યું એના કરતાં રેન્જ સારી અને ક્વોલિટી સારી સાહેબ.
હા જી,
આ અમારો ભાવ 300 રૂપિયાનો છે સાહેબ.
હા, 300 રૂપિયા છે.
આ ઓરિજિનલ ગ્લાઇન્ડર છે સાહેબ આ.
ઓરિજિનલ ગ્લાઇન્ડર 9 તાર છે ને?
ઓકે, અચ્છા.
કે પછી
પછી આવશે સાહેબ આ બ્લેક ટાઈગર. આ જાડા દોરામાં તાર 9 જ રહેશે આના.
હા, સુરતી દોરો છે.
આ 350 રૂપિયા, સુરતી દોરો છે. આ વુડનની ફિરકી આવશે સાહેબ.
અને કેટલા ભાવ કીધા આપણે?
આ તમારે 350 રૂપિયા. આ 1000 વાર છે સાહેબ.
350, 1000 વાર. એના પછી આપણે
એના પછી આવશે બરેલી માંજો, અને જેને અમે બ્લેડ કટર કહીએ છીએ.
હા હા બ્લેડ કટર
હા, બ્લેડ કટર આ છે 2000 વાર. આ 600 રૂપિયાથી સ્ટાર્ટ થાય છે સાહેબ.
2000 વાર, 600 રૂપિયા. આમાં આપણે કેટલા હજાર સુધી જોતા જ મળી જાય?
આ 2000 વાર ને 5000 વાર, ત્યાં સુધીની આ રેન્જ છે.
હા, આપણે 5000ના શું ભાવ છે?
આ 5000ના સાહેબ તમારે 950 રૂપિયા.
950 રૂપિયા છે. પછી આપણે નેક્સ્ટ રેન્જ છે
હવે આવશે આ સ્પેશિયલ સુરતી માંજો.
સ્પેશિયલ સુરતી માંજો, બરાબર? અને કેટલા 9 તાર છે?
આ 9 તાર છે અને 2000 વાર છે.
હા, 2000 વાર, 650.
આ 650થી સ્ટાર્ટ થાય છે સાહેબ.
આમાં કેટલી રેન્જ આપણે? 1000 ત્રણ આપણી પાસે છે.
આમાં 1000, 2000 ને 5000 વાર. હા, 300, 650 અને 1000 રૂપિયા 5000 વારના સાહેબ રહેશે.
ઓકે, એના પછી
પછી આવશે આ બરેલી સાહેબ.
બરેલી છે, બરાબર.
આ બરેલી આવશે,
કયો છે આનું નામ શું છે ખબર તમને?
આ સુલતાન અને આ બરેલી.
સુલતાન.
આ 3000 વાર છે સાહેબ.
3000 વાર છે. 9 તાર હશે ને?
9 તાર સાહેબ.
શું ભાવ છે આનો?
આ તમારે 800 રૂપિયા અને બહુ સારી દોરી સાહેબ.
800 રૂપિયાનો દોરો છે, બહુ સારું. પછી
પછી આવશે આ ફાયર માંજા.
ફાયર માંજા બરેલીમાં છે ને?
બરેલીમાં ફાયર માંજા.
હા, કેટલા હજાર વાર દોરો છે?
આ છે 3000 વાર દોરો.
3000 વાર દોરો. ને શું ભાવ છે આપણે આનો?
આના 1200 રૂપિયા સાહેબ.
1200 રૂપિયા છે. પછી નેક્સ્ટમાં છે બરેલી.
પછી આવે છે બરેલીમાં ગ્લાઇન્ડર.
ગ્લાઇન્ડર 5000 વાર લાગે છે.
હાજી સાહેબ.
હા, શું ભાવ છે આનો?
આની અંદર 1000 વાર આવે, 2000 વાર આવે અને 5000.
5000.
1000 વાર સ્ટાર્ટિંગ રેન્જ 800 રૂપિયાથી થાય છે.
હા,
પછી આની અંદર તમે જેટલા ઉતરો તો 3000 સુધીનો દોરો છે સાહેબ. આમાં જેટલું આપણે આગળ જઈ શકો, ક્વોલિટી વધતી જાય, દોરો સારો આવે અને વધતો જાય દોરો.
3000. હા, બરાબર.
1000, 2000, 5000 ને 6000 સુધીની આમાં રેન્જ આવે છે.
ભાવ શું છે આપણે? ભાવ કહી દીધો ને ભાવ.
1000 વાર જે છે એ 600 રૂપિયાથી શરૂ થશે. 600થી માંડી અને 3000 રૂપિયા સુધી.
બરોબર, 600થી મને 3000 સુધી આમાં રેન્જમાં છે.
3000,
અને 1000, 2000, 5000 ને 6000.
5000.
આ નવી કંઈક છે NRK.
આ છે સાહેબ એનઆરકે. NRK સાહેબ, આખી વુડનની ફિરકી.
હા
આ તમને બજારની અંદર આ ક્યાંય ફિરકી જોવા નહીં મળે.
હા, માસ્ટર પીસ છે.
આ માસ્ટરપીસ કહી શકાય સાહેબ.
ઓ, અને લંબાઈ આમ જો, આની લેન્થ જો, હજી આ મારો હાથ છે એનાથી ને હજી આમ મોટી કહેવાય.
આ જોવો, આની લંબાઈ પણ જોઈ લ્યો.
તો આ કેટલા હજારમાં આવે આપણે?
આ 3000 છે.
3000 છે, 1400 રૂપિયા.
આ 1400 રૂપિયા સાહેબ, 1400 રૂપિયાની કિંમત છે.
અને 9 તાર ને 9 તાર.
9 તાર, 9 તાર, 9 તાર અને 3000 વાર. આ NRK.
અને તમે ઓલી સ્પેશિયલ દેખાડતા હતા, બ્લેડ જેવી હતી ને આપણે ઓલો કાપતા હતા, એ એક તમારે સ્પેશિયલ જે છે ને. તો હવે થોડુંક દાદાને હેરાન કર્યા છે, પણ હવે થોડુંક હવે મેં થોડીક છે તો થોડીક ગરાગીને કારણે હવે દાદા બતાવશે. તો આપણે ઓલી જે સ્પેશિયલ જે ફિરકી તમે ને એ એક દેખાડો, એની અમે ખાસ.
આ છે ને એક્સપોર્ટ ગ્લાઇન્ડર છે.
એક્સપોર્ટ ગ્લાઇન્ડર છે.
હા, 2000 વારમાં એક્સપોર્ટ ગ્લાઇન્ડર આવે.
હા હા
આનો વિડીયો પણ અપલોડ થયો હતો.
હા હા
જે સિંદરી આવે છે ડબલ વડી, એ સિંદરી આનાથી કાપેલી છે.
હા હા હા. ઓહો, એક્સપોર્ટ આઈટમ છે.
એ એક્સપોર્ટ આઈટમ.
આમ જો દોરો એક નંબરનો બરેલી, તમારે જે બરેલીનો ચાહક હોય ને એને હાટો જોરદાર દોરો છે, બરાબર.
હા હા,
વિડીયો મળશે ને તો વિડીયોની ક્લિપ હું એડ કરી દઈશ. આ દોરો એટલે એ દોરો છે.
આ તમને વિડીયોની ક્લિપ હું આપી દઈશ, મારા પાસે છે, અમારા ભાઈએ બનાવેલી અને એને ચડાવેલી છે.
હા હા હા,
એ ક્લિપ હું તમને આપીશ એટલે તમને આઈડિયો આવે.
બરોબર. અને આ દાદા આપણે હવે લિમિટેડમાં જ છે ને થોડાક હવે
આ લિમિટેડ, ઓછામાં ઓછા આખું એક કાર્ટૂન આવ્યું હતું, એમાંથી 6 કે 7 નંગ જ વધેલા છે.
તો હું ને આજ વિડીયો અપલોડ કરું, જો તમારા ભાઈ ગઈ છે ને તમે બરેલી માટે સ્પેશિયલ જોતો હોય ને તમે કાલ પૂગી જ જાજો, નકર હે ને આ. અને શું ભાવ દાદા છે?
આ 1250 રૂપિયા એક્સપોર્ટ ગ્લાઇડર 2000 વાર,
કેટલા હજાર વાર છે? 2000 વારના 1200 રૂપિયા છે, પણ ક્વોલિટી એક જબર એમ કે એક ગ્રેડ ક્વોલિટી.
એક ગ્રેડ ક્વોલિટી.
પછી આપણે આ કયો છે?
અને આ છે અલી મિર્ઝા જે બ્રાન્ડેડ છે MKS, હા, એ આ ગ્લાઇન્ડર કરતાં પણ સ્ટાન્ડર્ડ આઇટમ છે અને એક નંબરની ક્વોલિટી છે, બરોબર.
હા હા, MKS, બરોબર.
એ 1450 રૂપિયાનું 2000 વાર,
ઈ ઓલા જેવો દોરો હશે ને, એના કરતા બે.
એના કરતાં બેસ્ટ, એના કરતાં બેસ્ટ.
ભાઈ ભાઈ, તો આજ બરેલીમાં જોરદાર આઈટમ આપને મળી ગઈ છે. આખી સરદાર બજારમાં જ્યાં નહીં મળી એ આપણા સદગુરુ સીઝન સ્ટોરમાં મળી જવાની.
અને એ સિવાય બીજે સદગુરુ સીઝન સ્ટોર સિવાય રાજકોટમાં ક્યાંય અવેલેબલ છે નહીં.
હા, ઓ ભાઈ ભાઈ, તો રાજકોટમાં નંબર 1 બરેલીના માંજો તમારે અત્યારે જો અત્યારના હાલના સમયમાં જે અત્યારે ખેંચા દોડી. આ હા, દોરો તો જો બ્લેક દોરો હે આખે આખો. આમ બહારથી ને જોઈને જ એમ લાગે અડવાની જરૂર.
આમાં 3થી 4 કલર, મલ્ટી કલર, અને દોરો જોવો એટલે તમને આઈડિયો આવે.
ઓહો હો, આ હા, આમ જો આ આમ તો જો પણ ખાલી આમ અડે ઉડી જાય એવી છે. અને શું ભાવ છે દાદા આનો?
આના 1450 રૂપિયા, 2000 વાર પૂરું, કમ ભરતી વાળું નહીં, પૂરું.
કેટલા હજાર વાર આપણે છે? 2000 વાર દોરો છે. તો તમારે પૂરું ભરતી. બરેલીમાં એવું થાય કે ઓછી ભરતી આવે, કીધું હોય 2000 ને નીકળે થોડોક ઓછો દોરો.
આ ઓછી ભરતી આવે છે, પણ ગ્રાહકોને સસ્તું જોતું હોય તો કમ ભરતી વાળું મળી જાય છે એને.
હા, બરોબર છે. હવે સુરતીમાં તો આપણે આ બધે તો છે જ અત્યારે.
હા, આ સિવાય શિવમ છે, શિવમ ગ્લો ગોલ્ડ છે, શિવમ બ્લેક એન્ડ વ્હાઇટ છે, શિવમ ફાઇટર છે, સ્કાય ફાઇટર.
શું શિવમ છે, ગોલ્ડ છે, અચ્છા સ્કાય ફાઈટ, બરોબર. તો આપણી ચેનલમાં ગ્લાઇન્ડરમાં જોરદાર જોરદાર બે ફિરકા છે. પહેલાથી પહેલાના ધોરણે લઈ જાજો, નકર આ આવી ક્વોલિટી તમને કે.
Sadguruji season store, સૌરાષ્ટ્ર સ્ટોક એક્સચેન્જની સામે, સદર પોલીસ ચોકીની બાજુમાં.
હા હા, બરોબર. અને તમારો નંબર હોય તો આપી દેજો.
હા, 98256 09769, રાકેશભાઈ રાવલ, નવીનભાઈ મીરાણી.
બરોબર બરોબર. અને પતંગમાં, હા, પતંગની ક્વોલિટીમાં ક્યાં ક્યાંથી ચાલે?
પતંગની ક્વોલિટીમાં 2 ઇંચથી માંડી અને 6 ફૂટ લગીની પતંગ છે.
હા, આપણે ભાવ કહી દો, આપણે દેખાડી દેવું નથી અત્યારે, એટલે ટાઈમની કમી.
એટલે 20 રૂપિયાથી માંડી અને 1000 રૂપિયાના પંજા લગીની પતંગો છે.
હા, 1000 રૂપિયાના પંજા સુધીની.
1000 રૂપિયાના પંજા લગીની પતંગો છે.
આમ જો ચારેક વાર પતંગ જો આ છે પતંગ, ઉપર ટ્રિંગલ છે, નીચે એક મોટી પતંગ છે. તો આપણે ક્યાંથી 20 ને 20 થી માંડીને 1000 રૂપિયાની.
20થી માંડીને 1000 રૂપિયા લગી,
આપણે છેલ્લે કેટલા વાગ્યા સુધી દુકાન સ્ટોર ખુલ્લો હોય છે આપણે?
રાતના 12 વાગ્યા લગીન, સવારના 9 વાગ્યાથી લઈને 12 વાગ્યા લગીન.
એમને આપણે હવે 14 તારીખ, 13 તારીખે આપણે કેટલા વાગ્યા સુધી હોય?
13 તારીખે સવારના ખુલી જશે, 14 તારીખે બપોરના 1 વાગ્યા લગીનનો
બપોરના 1 વાગ્યા સુધીના. જેને હજી એમ કે ટાઈમનો ખેતાણ હે, હજી તમને કહું છું બે દોરા જોરદાર છે, તમે
માલ અવેલેબલ હશે ત્યાં લગીન મળશે.
જ્યાં સુધી હશે ત્યાં સુધી મળી જશે. અને thank you દાદા, તમારે એટલી થોડીક મહેનત કરતો.
ખૂબ ખૂબ આભાર.
મહાદેવ દાદા.
મહાદેવ મહાદેવ.
બરોબર, તો સદગુરુમાં એકવાર જરૂર વિઝિટ કરો અને thank you so much. અને આવા વિડીયો જોવા હોય તો લાઈક કરતા, આવું તમને ક્યાંય મળે નહીં, એ ગેરંટી છે દાદા, બરોબર ને? આખા રાજકોટમાં ને શું, બરોબર.
આખા રાજકોટમાં ક્યાંય જોવા નહીં મળે.
તો લાઈક કરતા રહ્યો, શેર કરતા રહ્યો, સબસ્ક્રાઈબ કરતા રહ્યો Kunu city Life યુટ્યુબનું. Thank you so much.